જીવલી.
હા.
અલે જીવલી.
પક્કું હો તારા ડોહા અત્યારે અડધી રાતી.
મને ભૂખ લાગી હે જીવલી.
હા, અત્યારે અડધી રાતી 12 વાગે રાતી ભૂખ લાગી હે તને ડોહા?
હવે મને ખાવા.
શું ખાવું હે બોલો?
જે હોય આપ બનાવો રોટલા બોટલા હેડો.
હા.
હા.
હા, ચૂલો જોઈએ આ ટાઢો બાઢો હો ઊનો થયો. હા, બે હેડો આલુ. હા, એટલે રોટલા કરું પેલા.
થઈ ગયા.
આ મારો, આમાં લાલ્યાનો. લે તમારો ઓછલો ખો.
તમ તમારો રોટલો, લાલ્યાનો રોટલી અને ચોંચી અને મારો ચમ રોટલો?
તે રાતે 12 વાગે તો ઓછલો જ હોય, તાર ના પર રોટલા કરવાના હોય.
આ લાવો જે હોય ખાઈ લઈએ.
ઓવા, હા, લ્યો લ્યો આ રોટલા અને આ મરચો લ્યો ખો. તો આ મરચો છે.
ખાવા તો દે.
હા, ડોહા તો ગરમ કર, ગરમી કરો. તે આટલી બધી તમરી કરો, આ બધો અમારો વળક્ષીઓ હોય મારતો.
ખાટું ખાટું હારા હો જીવી દોસ્ત.
મરચો હારો ને?
જીવી હારો. ચોટ લાવી.
હા, તે એ તો હું તો પેલા દિલીપભાઈ ખેતરમાંથી લાવી હતી મરચો. ઓ ભાઈ, આ બાજુ લેબુડીઓ હતી ને આ બાજુ એરંડા હતા ને આ બાજુ વરિયાળી હતી ને પછી મરચો હતો. તે હું તો વરિયાળી ભાગતી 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 જઈ અને પછી લાવી મરચો તમારા માટે.
એટલે જુઓ, વરિયાળી ભાગતી ભાગતી કોકની વરિયાળી ભાગી નો કઈ મરચો દોસ્તી.
તે તમારે ખાવો તો લાભ ભાગવા તો પડે જ ને.
ના લવાય, એટલે ચોરી કરી લવાય કોઈના ખેતરમાંથી?
હા, કોઈને કહેતા ન, આ તો તમારા માટે જ હું લાવી, ન કોમ તો હું કોકના માટે તો હું લાવતી છું.
હા, નહીં કહું.
હા હા, હેડો જો ખેતરમાં આવો, પાણી વાળવાનું હોય જો. હેડો, મારે તો હજુ જેટલું કોમ પડ્યું, આમ દસ જેનો એનો છોકરા નવરાવાનો અને નિશાળ મોકલવાનો અને ઘરમાં કેટલું કોમ પડ્યું. તારે ના કચરો બચરો વાળી નાખો, પાછા પાછા ડોહો ને ભૂખા ભૂખા ભૂખાવડા આવ તેમનો હાલ પાછા આવશી ઘેર.
જીવી.
જો હું નથી હાલ તો કહેતી હતી કે મારા ડોહો હાલ આવશી અને તો કચરો નહીં વાળે ને આવી ગયા.
હા, આ જીવી, માં ચા પીવો હો.
શું હો બોલો? અત્યારે હોય ચા?
ચમ ના હોય તા?
અત્યારે ચા પીવાય? હજુ હાલ તો પૈન મોકલ્યા આવું.
મસ્ત આદુ વાળો ચા. ચા આખા દૂધની આદુ વાળો બનાવી દે. હેડ ચા.
હા હા, લાવ હેજો, લ્યો એક વાર ચા મૂકું. લ્યો ચા પીવો.
ચા આવો ધોળો ધબ જેવો હો.
હં?
આવો હારો લાગે ધોળો ધબ જેવો ચા.
આ તો આખા દૂધની ચા બનાવી હો, પીવો.
મોય આદુ બાદુ તો નાખ્યું નહીં.
અત્યારે ઉનાળામાં આદુ હોય?
ચમ ના હોય?
ઉનાળામાં આદુ હોય? પૂછી જો, આદુ હોય કોઈ ઉનાળામાં?
ગરમ પડે.
ના જ હોય ને.
ના, ગરમ ગરમ પડે.
તાણ ઉનાળામાં તો ગરમ પડે, આદુ ના ખવાય.
આદુ વાળો ચા હોય તો થોડો મીઠો લાગે.
આખા દૂધની ચા બનાવી, પીવો. તારે જો આ ચા ને બધું જો આ સરસ આખા દૂધની ભાઈ થોડી બનાવતા વાર તો લાગે જ ને. લ્યો પીવો.
આ ધોળો ધબ કર્યો. મીઠો હોય ને, મેં આદુ બાદુ તો નાખ્યું નહીં.
એ તો ધોળો એ તો બધું હોય, લ્યો પીવો તો તાર સરસ પીવો.
હા?
હવ. હા, મોય એલાચી ને ચોકલેટ ને બધું છે નાખ્યું.
આદુ વગર ચા ભાવો? આદુ વગરનો ચા ભાવો ડોહા?
ઓહો ઓહો, પી રહ્યા.
ડોહા ભાવો?
હા હા, જો હેડો આવ તમે જો બાર વળ દેજો. હેડો, મારે કોમ પડ્યું હજુ કેટલું એ.
હજુ કરી ખાવાનું. હજુ મારે કેટલું કોમ પડ્યું ના, આખો દાડો આ લોહી પી જા, આ ખાવું ને આ ખાવું ને આ ખાવું. બિચારા કોઈનું ડોહા આવે? તમારા બધા ડોહા આવે?
ના બાપા, મારે તો આવા નહીં.
તાણ આમાં તો ઘડી વાર નહીં પાછા આ આઈ ગયા. તાણ જો.
આ જીવી. આ જીવી.
હા, બોલો, શું? હા.
કહું, હું એક વાત લાયો ખેતરમાંથી.
તમારા વાત બહુ સારા છે.
ચમ?
તાર તમારા વાત તો હોય, વાત બહુ સારો.
કહું, પેલા અરગોનિયા ખેતરમાં પેલા અરગોનિયા પાણી વળવા હતું ને તે પેલા પસલાઈ વાળી.
જો, હું નથી કહેતી આ વાતમાં શાર જ ના હોય.
વાતમાં
આ તો હું કે છે, પેલા રમેશભાઈ નો રેગણો વેણી જ્યાં ને પેલા દિલીપભાઈ નો લેબુ વેણી જ્યાં ને આ એમના બસ આવી રીતના બધી વાતો કર કર કરે જશે ને પછી ઘેર સીધા. તાર જો અમાર દિલીપભાઈ કે મંડળ આવ્યું ને તે ઈ ભજનમાં જો તે આ બધી ડોસીઓ લઈ જજો મારા ડોહાનું. આ આખો દાડો લોકોની નિંદા જ કર કર કરી રહ્યા.
ભજનમાં લઈ જજો હો. મારે આવવાનું.
હા, જો.
ભજન કરવા, હો.
જો ભજનમાં જો મારે
આખો દાડો બાર કાટ કાટ કરો, મને તો ઘરમાં રહેવા દેતી નહીં ડોશી.
તે તાર ઘરમાં થોડું રહેવાનું હોય ડોહા.
થાક લાગે, કાઢ્યું તે.
આ કોઈના ડોહા આ કોઈના ડોહા?
મને તો થાક લાગ્યો.
હાલો થાક લાગ્યો.
આ પગ દુખું એવા.
તે તો પગે દુખું ને બધું એ થાય, પણ બહાર તો જવું જ પડે ને તારે.
બહાર તો હું જઈને આવ્યો છું, એટલું જવાનું.
હા, લા, પગ દુખતા હોય દબાઈ નાખું, હેડજો.
પગ દુખું લે, પગ.
હા, એમાં તો ડોહાના પગ દુખવા માંડ્યા, લ્યો.
બેસજો.
પગ દબાવું? લા, તાર દબાવું, હેડો. હા, એમાં તો ડોહાના બાપા સેવા તો કરવી પડે તાર.
હા,
હા, લે. પણ વળી આટલી ઉંમરે મારે સેવા કરવાની, ભજન ભજન કરવાનું નહીં, કોઈ નહીં.
જીવી મને તો હાથે દુખ.
હા, એમાં તો ડોહાના પગ મતલબ હાથ આયા. લાવ, હાથ દબાવો.
આ જીવી મને તો માથું એ દુખ.
દુખવા માંડી કે મારું એક અંગાતી.
આ બધું.
જો પેલું વાઘ ના લાવ, માથું દબાવો. આગળ તો થોડો આમ પાછા જો, કોકના ખોળામાં પડશો. આમાં ડોહા તો મોથું તો દુખે, દબાયું પણ બોલતા નહીં ડોહો. ગોગળો બોગળા કોઈ ખળાઈ તો નહીં ગયો, દબાવ ગોગળો. હે કે પોલીસ પોલીસ બોલાવતી ના હો, ગોગળો તો દબાવ જોઈ જોઉં કોઈ થાય હો. હા, મારો ડોહો મરી ગયો.
લ્યો, એ હોય.
એ હગ્યા.
લખો.
લે, હું તો ગોગળો દબાય, કોઈ કહેતો ના હો કોઈને.
ના, મેં નહીં.
હા, નહીં કર્યો, હું તો મરી ગયો. લ્યો, હું તો જીવી, ડોહો મરી ગયો. તે હું જીવી, મારું નામ જીવલી.